મિત્રો, એમ કહેવાય છે કે જેના પર પ્રેમનું ભૂત સવાર થઈ જાય એ કાંઈ પણ કરી શકે છે. આજે હું તમને એક એવા પ્રેમીની વાત કરીશ જેને પ્રેમમાં પાગલ પહાડને ચીરી નાખ્યો હતો. મિત્રો, મારે વાત કરવી છે શિરીન અને ફરહાદની, જેમની વાત આખી દુનિયામાં વર્ષોથી કહેવાય છે. શિરીન આર્મેનિયાના બાદશાહની રાજકુમારી હતી, જ્યારે ફરહાદ એક સામાન્ય મજૂર હતો. શિરીન ખૂબ જ સુંદર હતી. પાર્શિયાના બાદશાહ ખુસરો શિરીનનો ફોટો જોઈ તેના પર ફિદા થઈ ગયા હતા અને તેને શિરીન માટે લગ્ન માટે પ્રસ્તાવ કર્યો હતો. શિરીને પણ બાદશાહનો પ્રસ્તાવ સ્વીકાર્યો હતો, પણ તેને એક શરત રાખી હતી કે બાદશાહ જો પાર્શિયાના લોકો માટે દૂધની નદી બનાવશે તો તેની સાથે તે લગ્ન કરશે. બાદશાહે આ શરત સ્વીકારી અને નદી બનાવવાનું કામ શરૂ કર્યું હતું. આથી શિરીને તેની સાથે લગ્ન કરી લીધા હતા. નદી બનાવવા માટેની એક નહેર બનાવવાનું કામ બાદશાહે ફરહાદને આપ્યું હતું. બાદશાહે ફરહાદને બોલાવીને શિરીન સાથે મળાવ્યો હતો, જેથી શિરીનની સલાહ મુજબ ફરહાદ કામ કરી શકે. ફરહાદ શિરીનને જોઈને જ તેનો દીવાનો થઈ જાય છે અને પાગલની જેમ તેને પ્રેમ કરવા લાગે છે. શિરીનનું નામ જપતા જપતા તે નહેરનું કામ કરવા લાગે છે. એક દિવસ મોકો મળતા જ તે શિરીનના પગમાં પડી જાય છે અને પોતાના પ્રેમનો ઇઝહાર કરે છે. શિરીનને આ વાત ખરાબ લાગે છે અને તે ત્યાંથી નીકળી જાય છે. ફરહાદ પ્રેમમાં પાગલ થઈને નહેર બનાવવાના કામમાં લાગી પડે છે. ફરહાદના આ પ્રેમની ખબર બાદશાહને પડી જાય છે અને તે ખૂબ ગુસ્સે થઈ જાય છે. એકવાર ફરહાદ બાદશાહની સામે જ શિરીનને પ્રેમનો ઇઝહાર કરે છે. આથી બાદશાહ તલવાર કાઢીને ફરહાદને મારવા જાય છે, ત્યાં તેના પ્રધાન તેને રોકે છે અને પ્રધાન ખુસરોને સલાહ આપે છે કે તેઓ ફરહાદ સામે એક એવી શરત રાખે કે જો તે પહાડને ચીરી તેની આરપાર રસ્તો બનાવશે તો તેના નિકાહ શિરીન સાથે કરવામાં આવશે અને ફરહાદ એ શરત સ્વીકારી લે છે. પોતાના પ્રેમ માટે પાગલ થઈ અને ફરહાદ દિવસ રાત મથીને પહાડની આરપાર રસ્તો બનાવે છે. ફરહાદનો આવો ગાંડો પ્રેમ આખરે શિરીનનું દિલ જીતી લે છે. રસ્તો બનાવવાનું કામ પૂરું થતું જોઈ બાદશાહ ખૂબ ગભરાઈ જાય છે અને શિરીનને પોતાની પાસે રાખવા માટે એક યોજના બનાવે છે. એ ફરહાદ પાસે જૂઠી ખબર પહોંચાડે છે કે શિરીને આત્મહત્યા કરી લીધી છે. આ ખબર સાંભળીને ફરહાદ પાગલ થઈ જાય છે અને દિવાલ સાથે પોતાનું માથું અથડાવવા લાગે છે અને અંતે પોતાના જ માથામાં કુલ્હાડી મારી એ આત્મહત્યા કરી લે છે. જ્યારે શિરીનને આ વાતની ખબર પડે છે ત્યારે તે ફરહાદ પાસે દોડી જાય છે. શિરીન પહોંચે તે પહેલાં જ ફરહાદનું મૃત્યુ થઈ ગયું હોય છે. શિરીનને બાદશાહના આ કપટની જાણ થતાં જ તે ખૂબ દુઃખી થઈ જાય છે અને ફરહાદ પાસે પોતાનો જીવ આપી દે છે.